surat મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલને લઈને ફરી એક વિવાદ સામે આવ્યો છે. મધ્યમ અને ગરીબ વર્ગના હજારો લોકો રોજ સારવાર લેવા માટે આવતા હોય છે તે સ્મીમેર હોસ્પિટલમાં, પરંતુ આ દર્દીઓને યોગ્ય સુવિધા અહીંયા મળતી ન હોવાની ફરિયાદો સમયાંતરે ઉઠે છે. તો આપના કોર્પોરેટરશ્રીએ સ્મીમેરના સત્તાધીશો પર આક્ષેપો કર્યા હતા. અદ્યતન સુવિધાઓના બણગા ફૂંકતી સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની અંદર સ્થિતિ એટલી ખરાબ છે કે વોર્ડની અંદર પાણીનું પૂરતું માત્રામાં સપ્લાય પણ નથી થતો. ક્યારેક કોઈ ટેકનિકલ સમસ્યાને કારણે બે ત્રણ કલાક પાણી ન આવે કે એકાદ દિવસ પાણી જો ન આવે તો સમજી શકાય, પરંતુ ચાર ચાર દિવસ સુધી જો પાણી ન આવે તો સ્વાભાવિક રીતે જ એમની કામગીરી ઉપર અને માનસિકતા ઉપર પ્રશ્નો ઊભા થાય છે. બીજી બધી સુવિધાઓ તો ઠીક છે, પરંતુ પાણી પણ પૂરતા પ્રમાણમાં તમામ વોર્ડમાં જો ન પહોંચાડી શકતા હોય તો વહીવટને લઈને પણ ટીકા થાય તે સ્વાભાવિક જ છે. કોર્પોરેટર મહેશ અણઘણ અને રચનાબેન હિરપરાએ સ્મીમેર હોસ્પિટલની આકસ્મિક વિઝિટ લેતા સમસ્યાઓ સામે આવી હતી. આ બાબતે તપાસ કરાવતા છેલ્લા ચાર દિવસથી વરાછા ઝોનમાંથી આવતી પાણીની સપ્લાયની મોટર બળી ગયેલ છે, જેના કારણે હોસ્પિટલમાં પાણીની તંગી ઊભી થવા પામી છે. આ માટે ફાયર બ્રિગેડ ટીમ સાથે પણ પાણીની મોટર મળી રહે એ માટે ભલામણ કરાઈ છે, છતાં પણ કોઈ જ હજુ સુધી નિર્ણય લેવો નથી, જેને કારણે દર્દીઓમાં ભારે હાલાકી થઈ રહી છે.
મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર.
આજે સ્મીમેર હોસ્પિટલ આવ્યા છો મુલાકાત માટે, શું કહેશો?
અમે આજે આકસ્મિક મુલાકાતે અને અમુક અ, લોકોને માફીપત્ર માટે આપવા માટે આવેલા હતા, ત્યારે એક વોર્ડની અંદર ગયા, સેકન્ડ ફ્લોર પર ફિમેલ સર્જિકલ વોર્ડ છે, ત્યાં ધ્યાને આવ્યું કે અ, અંદર જતાં જ તે દુર્ગંધ એટલી મારતી હતી અને અમુક અમુક દર્દીઓના સગા અમારી પાસે આવ્યા કે અહીંયા ચાર દિવસથી પાણી નથી આવતું, એના કારણે દર્દીઓને ચાલુ બોટલે બહારના વોર્ડની અંદર વોશરૂમ કરવા માટે જવું પડે છે. એટલે એ બાબતે અ, તરત અ, તંત્રને ધ્યાન દોર્યું અને અ, તાત્કાલિક ધોરણે આ માટે જે પણ જરૂરી હોય એ કરવા માટે અત્યારે સૂચન કર્યું છે.
હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, હોસ્પિટલ સમિતિ સભ્ય. આજની હોસ્પિટલની મુલાકાત દરમિયાન સેકન્ડ ફ્લોર પર ફિમેલ વોર્ડમાં આજે જ્યારે મુલાકાત લીધી ત્યારે અ, એક સમસ્યા સામે આવી કે ત્યાં પાણી નથી આવતું ચાર દિવસથી. તો જ્યારે તંત્રને જાણ કરવામાં આવી તો તંત્રએ અ, અધિકારીઓને જાણ કરવામાં આવી ત્યારે અધિકારીઓએ એવું કીધું કે અમે ફાયરવાળાને જાણ કરેલી છે. ફાયરવાળાએ કોઈ પણ હજી સુધી જવાબ આપ્યો નથી. જે મો- પાણીની મોટી મોટર છે એ છેલ્લા ચાર દિવસથી ખરાબ છે, હજી પણ આઠ દિવસ સુધી એ રિપેર થઈ શકે તેમ નથી. તો ફાયરની ટીમને વારે વારે જાણ કરવા છતાં એકબીજાની ઉપર ખો ખો આપવામાં આવે છે અને કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો આજે અમે આ મુલાકાત દરમિયાન અમે તમામ જગ્યાએ, તમામ હાઇડ્રોલિક વિભાગમાં બધે જ જાણ કરી અને તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ આવે એ માટે અધિકારીઓને પણ જાણ કરી છે અને સૂચના પણ આપી છે અને કાલે અમે કમિશનરને પણ લેખિતમાં આ સૂચના આપવાના છીએ.
આ ઉપરાંત સ્મીમેર હોસ્પિટલમાં છેલ્લા ચાર દિવસથી ફિમેલ સર્જિકલ વોર્ડમાં પાણી નહીં આવવાને કારણે દર્દીઓએ ચાલુ બોટલે બાજુના વોર્ડમાં વોશરૂમ જવા માટે મજબૂર બની રહ્યા છે. તદુપરાંત આજ વોર્ડમાં આવેલા વોશરૂમમાં અતિશય ગંદકીને કારણે બીમાર વ્યક્તિ સાજો થવાની બદલે બીમાર પડે એવી સ્થિતિ સર્જાઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.